મારા નમસ્કાર. જનની જણતો જણજે ભગત દાતાર કા સૂર, કે જનની જણતો જણજે ભગત દાતાર કા સૂર, નહીતર રહેજે વાંજણી મત ગુમાવીશ. સુરાપુરા બાપાના આશીર્વાદથી એવા ભગત દાતાર અને શૂર ઘોડાસરા પરિવારના દીકરાઓને ખૂબ ખૂબ અભિનંદન. અને આ કાર્યને જોઈને તો ખરેખર તેમને બરદાવા જ રહ્યા, કારણ કે તેઓ સુરાપુરા બાબાના ભગત છે. તેઓએ મંદિરના નવનિર્માણમાં ફાળો આપી પોતાના દિલની દાતારી બતાવી છે અને આવું સુંદર આયોજન કરી પોતાની જે શૂરવીરતા દાખવી છે તે બદલ ફરી એકવાર તેમને ખૂબ ખૂબ અભિનંદન. પણ ફક્ત ઘોડાસરા પરિવારના દીકરાઓ જ નહીં, પણ પરિવારની સ્ત્રીઓના પણ વખાણ કરવા ઘટે, કારણ કે આવા ભગત, દાતાર અને સૂર જેમના કુખે જન્મ્યા, જેમણે જણ્યા. આજના આ દિવ્ય અલૌકિક પ્રસંગે હું પરિવાર વિશે મારા વિચારો રજૂ કરવા ઈચ્છું છું. જો તેમાં નાના મોઢે મોટી વાત થઈ જાય તો ક્ષમ્ય ગણશો. પરિવાર એ એક જીવન મૂલ્યો શીખવવાની પ્રયોગશાળા છે. પણ ક્યારે? પરિવાર ફક્ત બે જ વ્યક્તિઓથી નથી બનતો. પરિવારમાં દાદા હોય, દાદી હોય, માતા, પિતા, કાકા, કાકી, ભાઈ, બેન અને પિતરાઈ ભાઈઓ જ્યારે એક ભાણે બેસે છે ત્યારે પરિવાર પૂર્ણ બને છે. અને એટલા જ માટે આપણે સૌ એક ભાણે બેસીને જમ્યા અને આપણા ઘોડાસરા પરિવારને પરિપૂર્ણ બનાવીએ. આપણે આપણા પરિવારને પસંદ નથી કરી શકતા, કારણ કે ભગવાન તરફથી મળેલ એક અમૂલ્ય ભેટ છે. અને હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી માનું છું અને એ બદલ ભગવાનની ખૂબ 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 જ આભારી છું કે તેમણે મને ઘોડાસરા પરિવારમાં જન્મ આપ્યો. અને દરેક વ્યક્તિને તેના પરિવાર, તેના કુટુંબ માટે ગર્વ તો હોવો જ જોઈએ. પરિવાર એ એક હોકાયંત્રનું કામ કરે છે કે જે ગમે તેવા ઉજ્જડ અને વેરાન રસ્તામાં પણ માર્ગદર્શન આપે છે, મહાન ઊંચાઈ સુધી પહોંચવાની પ્રેરણા આપે છે અને જો આપણે અકળાઈ જઈએ તો આપણને આરામ પણ આપે છે. સંસ્કાર રૂપી જીવન મૂલ્યો બાળકને પરિવારના દરેક સભ્ય પાસેથી મળે છે અને સંસ્કાર સિંચન એ કોઈ એકલ દોકલ વ્યક્તિનું કામ નથી. હા, માતા તેમાં મહત્વની ભૂમિકા જરૂર ભજવે છે. અને મારી આપ સર્વે માતાઓને ખાસ વિનંતી છે કે જો પરિવારને સુખી, સંપન્ન અને સમૃદ્ધ બનાવવું હોય તો માતાઓએ જ કમર કસવી પડશે. કારણ કે કોઈએ કહ્યું છે ને કે નરથી વધે જ્યાં નાર્યું પર્યું દર પરમાણ, કે નરથી વધે જ્યાં નાર્યું પર્યું દર પરમાણ, આદર જોઈ ઉગતો જ્યાં કાયમ કશ્યપ પ્રાણ.
રોટલેથી મોટો ઈ માણા મોટો કહેવાય, પણ બાપ રોટલો મોટો ઘરવાળી છે. ઘરનો માણા જો હારું હોય તો ત્રણ ચાર જણાને ઘેર લઈ જવાય, નહીતર કોઈની તાકાત છે ભૂકા ના કાઢી નાખે. પણ ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે આ ધરતીનો પુરુષ મૂંઝાણો છે ત્યારે ત્યારે આ ધરતીની સ્ત્રી, આ ધરતીની નારી આગળ આવી છે. અને એટલે જ મારી આપ સર્વે માતાઓને વિનંતી છે કે જો પરિવારને એક રાખવો હોય તો માતાઓએ જ કમર કસવી પડશે. જો આ પરિવારને જોડી રાખવો હોય, આવનારી પેઢી પરિવાર રૂપી આ અમૂલ્ય ભેટ મેળવી શકે, તો તેમનામાં સંસ્કારોનું સિંચન અને વાવેતર એ ખૂબ જ જરૂરી છે. મને એક પ્રસંગ યાદ આવે છે. તમે બધા જાણતા જ હશો કે સ્વામી વિવેકાનંદજી શિકાગોની ધર્મસભામાં ગયા હતા, પણ જ્યારે તે પાછા આવ્યા ત્યારનો આ પ્રસંગ છે. તેમણે પૂછ્યું કે જીવન સારી રીતે જીવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે? અને એ જ પ્રશ્ન હું તમને પૂછું છું. તમે કહેશો કે જીવન સારી રીતે જીવવા માટે શિક્ષણ, સંપત્તિ, સારી નોકરી, મોટું ઘર અને ત્રણ ચાર ગાડીઓ, બરોબર ને? મોટા ભાગના લોકોનો જવાબ આ જ હશે. પણ મારો અને સ્વામી વિવેકાનંદજીનો જવાબ જુદો છે. તેમણે કહ્યું કે જીવન સારી રીતે જીવવા માટે જો કોઈ એક અગત્યની વસ્તુ હોય તો એ છે સંસ્કાર. તેમણે જણાવ્યું કે સંસ્કાર શિક્ષણ, સંપત્તિ, આધુનિક ઉપકરણો અને સમયનો કેવી રીતે ઉપયોગ કરવો તે શીખવે છે, અને એના જ કારણે આપણો ભારત દેશ સંસ્કારરૂપી સંસ્કૃતિમાં બધા જ દેશો કરતાં અનોખો છે. કોઈએ કહ્યું છે ને કે જો ગાડીમાં બ્રેક ના હોય તો દુર્ઘટના તો નિશ્ચિત જ છે. તેવી જ રીતે જો જીવનમાં સંસ્કાર ના હોય ને તો પતન નિશ્ચિત છે. મારે આપ સર્વે માતા પિતાને વિનંતી કરવી છે કે તમે તમારા બાળકને ફક્ત શિક્ષણ અને સંપત્તિનો જ વારસો ન આપો, તેમને આપવો જ હોય તો સંસ્કારનો વારસો આપો. કારણ કે તમે જો બાળકને ઉપહાર નહીં આપો ને તો એ થોડી વાર જ રડવાનું છે, પણ જો એને સંસ્કાર નહીં આપો ને તો એને આ જીવન રોવું પડશે. એટલે ફરી એકવાર તમારી જ દીકરી તમારી સમક્ષ વિનંતી કરું છું કે પરિવાર રૂપી માળો વિખરાઈ ન જાય તે માટે સંસ્કાર રૂપી તણખલાથી તેને કેવી રીતે બાંધવો એ તમારા બાળકને શીખવો, કે જેના કારણે આખા વિશ્વમાં આપણો આ ઘોડાસરા પરિવાર એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડી શકે.
અંતે વધુ ન કહેતા, other things may change us, but we start and end with the family. અર્થાત ઘણા પરિબળો, ઘણી વસ્તુ એવી છે કે જે આપણને બદલી શકે, પણ આપણે ખાસ યાદ રાખવું જોઈએ કે આપણી શરૂઆત અને આપણો અંત માત્ર ને માત્ર આપણો પરિવાર જ હોઈ શકે. અસ્તુ.